આ મારો બનાસકોઠો આ.
એ પલ્લુ કાળિયા, અરે આપણે જાવ બોર ખાવા નહીં જવાનું કે ફોન કર્યો તો?
મેં નહીં કર્યો.
અરે તો બોર ખાવા જાવું ને.
છે જા હા.
આપણે તખાજીની બોયડી.
હલો.
હેડો તો.
કોઈ બોલે જ નહીં.
કોઈ ના બોલે.
હલો.
બલ્લુજી, હવે બોર હારા હારા હે પૈસા હારા.
હા. હા હા, હડો હવે.
કોકનો ફોન આવ્યો બોર.
આનો હેડી જાય ચડી.
તખાજી બલ્લુજી, બોર હારા હારા હે તખાજી.
હા, હેડો હવે તમે.
તખોજી તખોજી ભાડે એના પેલા ફટફટ લઈને જતા રહે થેલી ભરી.
હા હા, કોઈ ના હોય તો.
બરોબર ને? હા, આ બોર મસ્ત મસ્ત. બલ્લુજી, બોર હારા હારા હે, દેખો ખાલી.
હા હા હા, પાછલા નો એટલે તો જીવડા હશે.
હા હા.
ઉપરથી પાડ ભાઈ.
હા બલ્લુજી, બોર જો મસ્ત ભરાવો ખાલી.
હા, હાલો.
કાસે કાસે લેજો.
લા લા, તો હા
થેલી ભરીને ગયો જબલું.
મારતા એને કોઈ ના આવે હો.
તખોજી ભાઈ ગયા ને તખોજી.
તાર મારા.
બલ્લુજી, ગજરો ફટાફટ, નકર તખોજી આવશે રો.
આ બોરે નહીં ને હેઠે નહીં છે.
આપણો મોઢો કાઢો તો તાર હું વેણે.
આ નહીં પડતે.
આ પડે પડે પડે.
ટકલામ ના પડી આ એ ટકલામ પડી.
બરોબર બરોબર. વેણો છો તાર.
બોર ખાવા મજા આવે એટલે.
એવું છે.
હડો જી, સાલ લેવા જવાનું જાય યાર.
બસ હવે હું અલ્યા, મારી બોડી કોક તો હે લાગે લ્યા.
ગજરો બલ્લુજી, ગજરો ગજરો બલ્લુજી.
ઓ મારા બેટા, તો જ ક્યાં.
ડોસી ગજરો કે તાકાત નહીં શું?
અલ્યા એ એ ભરા ભરા તમારું હા બોરો કોણે કર્યા હતા તે ખાવા હારા?
હા.
હા, ચીકુડ ભાજી નાખું ને.
બોર ખાવા તો આવે રા.
બોર ખાવા આયા તા આવો.
એટલે બોર ખાવા આવો તો ચીકુડ ભાગવાનું હે?
એટલે કોઈ તમારી નવાઈની બોયડી નહીં કોઈ.
હા, તો તો કે તમારે બોડી હોય તો ખો.
અમારી બોયડી નહીં એટલે તો કોઈ આયા ખાવા.
હા, નકળો તેડો હેડો હેડો.
આ થોડો છોકરાને લઈને જાગે.
આ છોકરો ખાહે.
એનો તો તાર બલ્લુજી,
તારા લીંદા ને.
એનો બલ્લુજી જરા
હેડો હેડો હેડો. જા કેવું છે ના કામના મેલ્યો. ઊભા થા, ઊભા થા ને કે મેલ્યો
એ
લેવા દે થોડા. તખાજી ભરો, થોડો વેણવા દે, થોડો લીધે એટલે જ લીધો.
હમણાં બાયડામાં તને હોય. ઊભા થવું મેઠો બોરે મારા છે. હું હેડો
શું તમારે ઉપર લઈને જવાય કોઈ?
ઊભા થાવ દી.
થોડો વેણવા દે તખાજી.
બધાના કામના બાયડામાં મેં તમને તો મેલ્યો આયા તો હું વસમાં નકા હમણાં મેલ્યો ગા બેડામાં એવું હોય.
ના તકાજી ના. હા બોલ.
કે બલ્લુજી, કાપડા એક થાપ તોણી આલી ગઈ.
એટલે ખાપતો કઈ કહેતો હા મેલો.
બોર ને બોર ભોડામાં આવશે હમણાં.
હા.
એટલે બોરડી મારી બાજુ મારું અને તમે ઉપરથી મારા ઉપર ઝઘડો કરવા આવો.
તારા બાની બરડી હે વાડે બોયડી તો છે, તારે જમીન થોડી છે.
મારા ભાગમાં છે.
આ તો વીમજુ નો પેલી મંગા કટકો એનો હોય.
એટલે બહુ
હા, તમારા ભાગમાં નહીં આવી.
તમારા ભાગમાં જે આવી
એટલે ભાઈ આ ભાષામાં આવેલી છે, સરકારે કીધું છે, જમીન આપેલી ને તલાટી કીધું છે કે તમારા ભાગમાં છે.
તમારા બા જ્યાં હતા સરકાર પાસે.
હા.
અમે જતા હું અમે જતા બરાબર
બરાબર તખાજી
બરાબર
એ ના ભલા, તો ખાલી લાગે
લાગે તખાજી ઉભા રહો.
બરાબર બરાબર
લાગે. આ એ તો ભલાજી.
બરાબર.
બોલો તખાજી, શું તો બોલો.
હા હા, લાગે આડો.
વાડે બોરમાં આવી જતા બોરા ખાવા આયા.
એટલે એ તો વેન તો એને નીકળી ગયું.
એટલે હવે તમારા બાએ બોરા કર્યા હતા.
એટલે આપણે થોડો બોર ગાધો એટલે શું થાય? તમારે કોઈ ન તો જીવ બોયડીનું
નીકળો બધી, નીકળો
આટલે લીધા
હા
નીકળો નીકળો.
એ મારા જઈને તખાજી તમે
હા.
હેડો હેડો હેડો
એ
એટલે હેડો.
હેડો બાબુ દે ઉભા ના જ રહે અમે બે.
એ બધું જવા દે. પેલા તેમ આવતી તો આપો આગેવાનને ફોન કરું.
હા ચાલો.
બોર ખાવાની ગયો તો ખાપતો મોટો. હેલો, એ ખેતરમાં આ થોડા તખાજીને બોરીઓમાં આવજો. એટલે આ કોઈ નહીં, આ બોર બદલે માથા કૂટ છીએ, થોડી આવજો.
હા,
હા હેડો તો.
ફોન કરો.
હા હારો આવે તખોજી.
હેડો એટલે બોર ખાવા, બોર ખાવા.
હેડો, એ તો તખોજી પેલા જ્યાં ભાવી ના આવશે.
ના લા, હેડો આવો તો.
હા, ભલેથી ફોન કર્યો છે, જાવું છે. ભલોથી તખોથી બીજો શું છે આવડાનો? અલ્યા અલ્યા, શું અલ્યા, શું તું ફોન કર્યો હતો ભલાથી?
એટલે ઊભા આવે આ કોણ આવો?
હા, શેમ ફોન કર્યો હતો કહો?
આ આટલે બોર લઈ એના તો હાથમાંથી પેડા હેઠે બોર અને તખોજી બોર ખાવાની જાય તો એ જોણે ઈ બોયડી ના હોય.
હા હા હા. અલ્યા, બોરમ શું હોય ભલા આદમી? બોરો તો ખાવા જી, ખાવાની વસ્તુ હોય તો ખવડાવે.
હેડજો તમે, હેડો. આ ઉભા આવો, આ ઉભા તખોજી.
અલ્યા
આ તારી ઊભો હોય.
એટલે શું હતું ખાલી તમારે?
શું હોય એટલે ભાળો આ હવે બોરા ખાવા મારે ચીકુડ ભાજી નાખી તો મને એમ કીધું કે તમે લઈ આલો તો હું લઈને ના આલો કિલો ભરી,
શું હતું? હા, અલ્યા ભલા આદમી, ચીકુડું એને વાયેલું હોય ઢોરો ને.
તમે દેખે કિલો ફરી ઉપર
હા, અલ્યા એ તો પણ એમ કરો ને, હવે બોરમ તો કોઈ ન હોય
કિલો ભરી નહીં દેખાતા.
મને લઈને ઉપર જવાનું હે
અને બોર તો ખાવા જેવું,
વાહ વાહ, મારે ઉપર આવવું છે ના,
તો
બોરો તો ખાવા જેવું. અમે
હું તો નહીં અડવા દઉં, અડવા પગે ના મેલવા દઉં.
ખાલી આપણે તો છોકરો બદલે લેવા આવ્યા તો થોડો થોડો
હેડો
ચમ ચમ હું મેઠે તો ખાર
મેં થાય આપણે લેવા આવજો થોડો. હેડો વેણી લે.
હેડો.
અલા એક કે મોય પગ મેલ્યો ને ભાઈ ના હે, ભાઈ ના હે.
એટલે બોર તો બેઠું ને રોણી.
હેડો હવે થોડો ખાઈ
હે હડા હટ હટ હમ હમ.
અલ્યા ખાવા જો પણ શું તમે ભલા આદમી આમ.
આ બોરો
એ બોરામાં શું હોય કો?
એટલે તમારું બહાનું છે ભાઈ આયા હો.
હવે ખાજે હવે. આગેવાનનું તો મૌન રાખો આમ.
હા હેડો થોડું આગળ મન રાખો, પણ તમે વધારે તો ખોદણ કરી તો જાલો ને
થોડો ખાવા જો છોકરો વાટે.
કાલે અમે એટલામાં જ લે.
હડો.
છોકરાને ખાવા જો.
હું એટલે જ બેઠો છું.
હા ખાલી હવે ભલા બી નહીં તખો દી.
બસ ચાર ચાર બોરા આલો ધોકાથી પાડીને ખાઈને જાઓ. હું એટલે બેઠો જ છું.
હો પણ હો વગર વગર.
આયા આયા મારા બાપની સોગન આ તો આયા ચીકુડ ભાગવા આયા લ્યા.
એટલે વાની નજર લાગશે, ઉભા રહો, તમારી નજર લાગશે.
અરે એ.
એ ભલાદી વેણો વેણો હવે.
એ વધારે ભાગજો મત ને કે આગેવાનનું મોન નહીં રે પાહું હોય.
તમને નહીં ખાવા. તમે ખાવા નહીં જેમણે બોલો.
એનો તો ફોડા અમારી લાકડો જ છે હાથમાં.
અલા ભાઈ કેમ મેલે?
ઓય પા આ તો વિફરેલો વાઘ છે પા, બંકો બંકો.
ફટોફટ ખાઈ ઊંઘીને જાતા રહો. વેણી વેણી. ના આ તો ઉધી આપણે હેડી જ ના થાય. પણ આ શેરો બારો હો.
આ બેઠો છું એટલે તમારી વાટ જોઈ.
હેડો ગોળા ભરી ગયા. બસ તો હેડો.
લાવ ધોકા.
ધોકો હાલો બહુ.
મારા હાથા તેથી ખાવા આયો.
હેડો તમે ભલા આદમી.
હું શું કહું ભાઈ, મારી બોડી હું હોર રાખીને બેઠો હતો.
હા તો હાર રાખી બે હતું ગેમ બે હતું પૂરી.
લઈને ના જાય.
અને તમે તો માગે પૂરી અને ચાર લીધો એમ તો.
ફોન પટાવ આગેવાનો ને આમ મેલી ગયો ફોન પટાવ.
ના ના હવે નથી મેલવી આપણે તો.
ઓય નો હુરદું રાતના.
હા, એટલે આ બોરડી બોરડી નકર આ શું તો રાતની વાઢીને ના આવે છે. હવે આ રહ્યા વાઢીને ના આવે.
એ ભાઈ.
તાર આજુ ને કે વાઢીને ના આવે છે.
આ ખાપટા મોટો બોરી નેટ લટ લઈને આયા.
તમે ઊંઝા હશો ને. હોય.
આ મારો બનાસકોઠો આ. જીવો હજારો સાલ.